અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વર્ષા હોટલ યુટર્ન પાસે બ્રેકડાઉન થયેલા ટ્રક પાસે ઉભેલા ત્રણ ઈસમોને ટ્રક ચાલકે કચડી નાખ્યા હોવાની અરેરાટીભરી ઘટના સામે આવી છે. બનાવની વિગતો અનુસાર સુરતના માંગરોળ તાલુકાના ધામરોડ ગામ ખાતે આવેલા મહાદેવ હોટલ પાછળ રહેતા ભાતાભાઈ સોહલા પોતાના કાકાના દીકરા સુરેશભાઈ સોહલા અને તેના ભાઈ મોહનભાઈ સોહલા સાથે વર્ષા હોટલ પાસે તેમના ટ્રાન્સપોર્ટરની ટ્રક બ્રેકડાઉન થઈ હોવાનું જોવા માટે કાર લઈ નીકળ્યા હતા. તેઓ વર્ષા હોટલ યુટર્ન પાસે પહોંચી જોતા ટ્રક રોડ વચ્ચે બ્રેકડાઉન થઈને ઊભી હતી. તે દરમિયાન ભાતાભાઈ સોહલા લઘુશંકાને લઈ રોડ સાઇડ ઉપર ગયા હતા. તે દરમિયાન સુરેશભાઈ સોહલા અને તેના ભાઈ મોહનભાઈ સોહલા અને બ્રેકડાઉન થયેલા ટ્રક ચાલક શેતાન લક્ષ્મણ વડકિયા રહે રાજસ્થાન પીપલીપાડા સાથે ટ્રક પાછળ જઈ ટ્રક જોઈને વાતચીત કરી રહ્યા હતા. આ વેળા સુરત તરફ જતી એક ટ્રક ચાલકે અચાનક તેમના તરફ ઘસી આવ્યો હતો અને ત્રણ ઈસમોને અડફેટે લઈ બ્રેકડાઉન થયેલા ટ્રકમાં ઘૂસી ગયા હતા. અકસ્માતને પગલે લોકો દોડી આવતા ટ્રક ચાલક ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. સ્થળ પર ગંભીર ઇજાને પગલે મોહનભાઈ સોહલા અને બ્રેકડાઉન ટ્રકના ચાલક શેતાન લક્ષ્મણ વડકિયા સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર ઇજા સાથે સુરેશભાઈ સોહલાને એકસો આઠની મદદથી જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેને ફરજ પરના તબીબે તેના મૃત જાહેર કર્યો હતો. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને ત્રણેય ઈસમોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ખસેડ્યા હતા. જ્યારે ભાતાભાઈ સોહલાની ફરિયાદ આધારે ટ્રક ફરાર ટ્રક ચાલકે વિરોધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અંતે ઉલ્લેખનીય છે કે ત્રીસ વર્ષીય સુરેશ આલાભાઈ સોહલા અને તેના નાના ભાઈ પચીસ વર્ષીય મોહન આલાભાઈ સોહલા બંને સગા ભાઈના મોતથી એક જ પરિવારમાં એક સાથે બંનેની સ્મશાન યાત્રા નીકળતા ગામ માતમમાં ફેરવાયું હતું.